vandhol ગામનું વાલકેશ્વર મહાદેવ મંદિર પણ રામ મંદિરનો એક નાનકડો પાર્ટ જ છે એવું જ આપણે કહી શકીએ. પચીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે એના પર ધર્મધ્વજ જ્યારે ફરકાવવામાં આવ્યો ત્યારે એમ કહેવામાં આવે છે કે આધિકારિક તૌર પર રામ મંદિરનું કામ પૂરું થયું અને હજારો માણસોની મહેનત, ઘણા માણસોની કુરબાનીઓની આજે એ ફળ મળ્યું છે, એનું સપનું પૂરું થયું છે. પરંતુ શું તમે જાણો છો,
છ ડિસેમ્બર ઓગણીસો બાણું.
વિશ્વ હિન્દુ પરિષદના લોકો અને ભાજપના ઘણા બધા કાર્યકર્તાના હજારો લાખો સંખ્યામાં સ્વયંસેવકો, ભક્તો ભેગા મળીને અચાનક રામ મંદિર જે જગ્યા હતી એ જગ્યા ઉપર ગયા હતા અયોધ્યામાં અને બાબરી મસ્જિદને તોડીને એના પછી જે કાચા પાયે રામ મંદિરની સ્થાપના કરી હતી એમાં આપણા sabarkantha જિલ્લાનો vijaynagar તાલુકાનો vandhol ગામનો વ્યક્તિ, જે કે મારું ગામ છે, એમાં ડામોર ગોમાજી સકરાજી પણ એ આંદોલનનો હિસ્સો બન્યા હતા. ત્યારે vandhol ગામના વ્યક્તિ એવું માનતા હતા કે કદાચ એમનું ત્યાં મોત થઈ ગયું હશે, કારણ કે માણસો વિખરાઈ ગયા હતા અને ઘરે અમુક માણસો પાછા ફર્યા ના હતા, એટલે એવું માનવામાં આવ્યું કે એમનું મોત થઈ ગયું હશે. પરંતુ થોડાક દિવસો પછી ત્યાંથી જીવતા પાછા ફરે છે. સિર્ફ જીવતા પાછા નથી ફરતા, પરંતુ ત્યાંથી એક ઈંટ પણ લઈને આવે છે યાદગીરી માટે. ત્યારે ગામ લોકો બધા ભેગા મળીને એ ઈંટની સ્થાપના કરીને અમારે vandhol ગામમાં વાલકેશ્વર મહાદેવ મંદિર બનાવવામાં આવ્યું છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. એના પછી આઠ માર્ચ બે હજાર ચોવીસના રોજ અમારા ગામમાં શિવરાત્રી થાય છે અને ભેગા મળીને અમે પ્લાનિંગ કર્યું. એના પછી જે રામ મંદિરથી ઈંટ લાવ્યા હતા, જે ગોમજી ભગત અમે એમને ઓળખીએ છીએ, એમની યાદમાં એમની પત્નીને બોલાવીને એમને ફોટાને અમે મંદિરમાં એમની સ્થાપના કરવામાં આવી. આ વીડિયો બનાવવાનો મારો મતલબ એટલો જ છે કે પાંચસો વર્ષ પછી રામ મંદિર બન્યું, હજારો માણસના સપના પૂરા થયા અને હજારો માણસોની મહેનત છે, ઘણા માણસોને કુરબાની એમાં આપી છે. ત્યારે આપણા માટે ગૌરવની વાત છે કે vijaynagar તાલુકામાં પણ vandhol ગામમાં એક એવો વ્યક્તિ હતો, ડામોર ગોમાજી સકરાજી, જે ત્યાં જઈને એમાં યોગદાન એમણે આપ્યું હતું. ત્યાંથી ઈંટ લાવીને vandhol ગામમાં મંદિર બનાવ્યું હતું. અને ડામોર ગોમાજી સકરાજી, જેને અમે vandhol ગામમાં ભગતજીના નામથી પણ ઓળખીએ છીએ, એમને અમે યાદ કરીએ છીએ, એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એવા હજારો લાખો માણસોને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ જેમને રામ મંદિર બનાવવામાં અમૂલ્ય યોગદાન આપ્યું છે.